વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર ત્રણ ઉષ્માના સ્વાધ્યાયનું પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નની શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર એક કે પ્રયોગશાળામાં વપરાતા થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટર વચ્ચે રહેલી સામ્યતા, એટલે કે તેમાં જે સમાનતા રહેલી છે તે અને તફાવત જે રહેલો છે તે જણાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમની વચ્ચે રહેલા તફાવતો અને સામ્યતા આપણે વન બાય વન જોઈશું. તો પહેલી સામ્યતા જોઈશું. તો તેમાં ત્રણ પ્રકારની સામ્યતા સમાનતા રહેલી છે. કઈ કઈ? તો બંને પ્રવા બંને થર્મોમીટરની અંદર પ્રવાહી તરીકે મર્ક્યુરી પારો વપરાય છે. ઓકે. હવે બીજું કે બંનેમાં સમાન જાડાઈવાળી અને પાતળી સોંકડી કાચની નળી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, બંને બંનેમાં આ સમાનતા રહેલી છે. હવે ત્રીજી સમાનતા કઈ છે? તો કે બંનેમાં કાચની નળીના એક છેડા પર અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના આવેલી હોય છે. આ તો ત્રણે ત્રણ તેમાં રહેલી સામ્યતા છે. તો હવે તેમાં તફાવત શું રહેલા છે? તો તેમાં તફાવત પણ ત્રણ પ્રકારના રહેલા છે. તો કયા કયા? તો પહેલું કે લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી ખાંચ જોવા મળે છે. બીજું તો કે લેબોરેટરીકલ થર્મોમીટર માઇનસ દસથી એકસો દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર પોત્રીસથી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે. હવે ત્રીજી ત્રીજો તફાવત કે લેબોરેટરી થર્મોમીટર પ્રયોગશાળામાં પદાર્થોના તાપમાન માપવા માટે વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર માનવ શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તેમાં રહેલા ત્રણે ત્રણ તફાવતો છે. હવે પ્રશ્ન નંબર બે જોઈશું. તો કે ઉષ્માના સુવાહક પદાર્થો અને ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્માના સુવાહક અને અવાહક વિશે આપણે ચેપ્ટરની અંદર ભણી ગયેલ છીએ. જો તમે વિડીયો ના જોયો હોય તો જોઈ લેવા ખાસ વિનંતી, જેથી કરીને તમને આ પ્રશ્નોના જવાબ આપવામાં સરળતા પડે. તો ઉષ્માના સુવાહક પદાર્થો આપણે કોને કહીશું? તો કે જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન થવા દેશે તે પદાર્થોને ઉષ્માના સુવાહક પદાર્થો કહીશું. તો તે તાંબુ એટલે કે કોપર, એલ્યુમિનિયમ, ચાંદી અને લોખંડ એ ઉષ્માના સુવાહક પદાર્થો છે. જ્યારે ઉષ્માના અવાહક પદાર્થો એટલે કે એવા પદાર્થો કે જે ઉષ્માનું વહન પોતાનામાંથી થવા દેતા નથી, તો તેવા પદાર્થોને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે. તો તેમાં લાકડું, પ્લાસ્ટિક અને રબર આવશે. હવે પ્રશ્ન નંબર છે ત્રણ કે ખાલી જગ્યા પૂરો, ખાલી જગ્યા પૂરો.
છ ખાલી જગ્યાઓ આપણને આલેલી છે. તો વન બાય વન કે પદાર્થના ગરમપણાની માત્રાને ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે. તો પદાર્થના ગરમપણાની માત્રાને આપણે તાપમાન વડે નક્કી કરવામાં આવે છે કે કેટલા ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવે છે તેના આધારે નક્કી થશે કે પદાર્થ કેટલો ગરમ છે. હવે ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, થર્મોમીટર બે પ્રકારના છે, એક ક્લિનિકલ અને એક છે લેબોરેટરીકલ. તો મનુષ્યનું શરીર મનુષ્ય શરીરનું તાપમાન માપવા માટે ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ થાય છે અને તે સિવાયના અન્ય પદાર્થો માટે લેબોરેટરીકલ થર્મોમીટરનો ઉપયોગ થાય છે. તો ઉકળતું પાણી એ અન્ય પદાર્થોમાં આવશે, તો તે માટે લેબોરેટરીકલ થર્મોમીટરનો ઉપયોગ થશે. તો જવાબ બેમાં, પ્રશ્ન નંબર બેમાં આવશે લેબોરેટરીકલ થર્મોમીટર. હવે ત્રીજું કે તાપમાનનું માપન ખાલી જગ્યામાં થાય છે. તો ડિગ્રી સેલ્સિયસમાં થાય છે, ફેરનહીટમાં થતું નથી. તો આ ત્રીજામાં જવાબ આવશે ડિગ્રી સેલ્સિયસ. હવે ચોથું છે કે ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યા પ્રક્રિયામાં માધ્યમની જરૂર નથી. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્માનું પ્રસરણ ત્રણ પ્રકારે થાય છે. એક ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણ. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મા નયન અને ઉષ્મા વહનમાં માધ્યમની જરૂર પડે છે, જ્યારે ઉષ્મીય વિકિરણમાં માધ્યમની જરૂર પડતી નથી. તો તેનું ઉદાહરણ છે કે સૂર્યમાંથી આ જે ગરમી કિરણ સ્વરૂપે આપણા સુધી પહોંચે છે તે શું છે? ઉષ્મીય વિકિરણ. હવે પ્રશ્ન નંબર પાંચ, એટલે કે ખાલી જગ્યા નંબર પાંચ, કે ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા બીજા છેડા સુધી પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટીલની ચમચી એ ઘન પદાર્થમાં આવે છે અને ઘન પદાર્થોની અંદર ઉષ્માનું ઉષ્માનું પ્રસરણ ઉષ્મા નયા ઉષ્મા વહન દ્વારા થાય છે. તો પ્રશ્ન નંબર પાંચમાં આવશે જવાબ ઉષ્મા વહન. હવે છઠ્ઠું છે કે ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં ઉષ્માનું શોષણ વધુ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આવશે ઘેરા રંગના કપડાં. શું આવશે? ઘેરા રંગના કપડાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં છ છ ખાલી જગ્યાના જવાબ આપેલા છે, તમે તમારી નોટબુકની અંદર પૂરી લેજો. હવે પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો, ભૂમિય પવનો ક્યારે વહે છે? તો વિદ્યાર્થી મિત્રો, ભૂમિય પવનો રાત્રિ દરમિયાન વહે છે. હવે દરિયાઈ પવનો વિદ્યાર્થી મિત્રો દિવસ દરમિયાન વહે છે. હવે ઘેરા રંગના વસ્ત્રોની પસંદગી આપણે શિયાળામાં કરીશું અને હળવા રંગના વસ્ત્રોની પસંદગી આપણે ઉનાળામાં કરશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બધે બધાના જવાબ આપણને મળી જાય છે. ઓકે, વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર પાંચ કે શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં જવાબ આપણને ખબર છે કે બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે અને હવા એ ઉષ્માનું વહન થવા દેતી નથી, જેના લીધે આપણા શરીરની ગરમી જળવાઈ રહે છે અને આપણને શિયાળામાં ઠંડીથી રક્ષણ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો વિગતે અભ્યાસ કરશું. તો જવાબ છે કે એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે અને હવા એ ઉષ્માની કેવી છે? તો હવા એ ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે અને પરિણામે શરીર હૂંફાળું રહે છે. અને એક જાડું વસ્ત્ર પહેરવાથી તેમાં હવાનું સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. ત્યાંથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધારે પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર છે છ કે આકૃતિમાં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્મા નયન તથા ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાનોએ થાય છે? તો તીર વડે દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મા નયનના માધ્યમથી પાણી ગરમ થાય છે અને ઉષ્મા વહનના માધ્યમથી તપેલી ગરમ થાય છે અને ઉષ્મીય વિકિરણથી હવાની અંદર ઉષ્મા ફેલાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ નામ નિર્દેશન તમારી નોટબુકમાં કરી લેજો આકૃતિ દોરીને. પ્રશ્ન નંબર સાત કે ગરમ હવામાન વાળા પ્રદેશમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવ. તો વિદ્યાર્થી મિત્રો, જે ગરમ વિસ્તાર એટલે કે રણ પ્રદેશમાં જે મકાનો રહેલા છે તેમાં બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, તેનું કારણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આનું કારણ છે કે ગરમ હવામાનવાળા પ્રદેશમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. એટલે કે ઉષ્મા વિકિરણ સૂર્યમાંથી આવતા તડકાથી દિવાલો વધારે ગરમ થાય છે. અને જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે, જો વિદ્યાર્થી મિત્રો સફેદ રંગથી દિવાલોને રંગવામાં આવે તો સફેદ રંગ એ ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ જ ઓછું કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરની અંદર પ્રયોગ કર્યો હતો કે એક કાળા રંગની તપેલી અને એક વ્હાઇટ રંગની કરેલ વ્હાઇટ રંગ કરેલી તપેલી અંદર પાણી સૂર્યપ્રકાશમાં મૂકતા કાળી તપેલીમાં રહેલું પાણી વધારે ગરમ થાય છે, જ્યારે સફેદ તપેલીમાં રહેલું પાણી ઓછું ગરમ થાય છે. તેનું કારણ શું હતું કે સફેદ રંગ ઉષ્માનું ઓછું શોષણ કરે છે, જ્યારે ઘેરો રંગ એટલે કે કાળો ઘેરો રંગ ઉષ્માનું વધારે શોષણ કરે છે, ત્યાંથી તે વધારે ગરમ થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ જ ઓછું કરે છે અને પરાવર્તન વધુ કરે છે, એટલે કે તેની સપાટી પર જેટલા ઉષ્માના કિરણો આપાત થાય છે તેનું બધાનું પરાવર્તન કરે છે અને ઓછી માત્રામાં ઉષ્માનું શોષણ કરે છે. આથી બહારની દિવાલ ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ઓછી ગરમી લાગે છે. વિદ્યાર્થી મિત્રો, બહારની દિવાલ ઓછી ગરમ થાય એટલે અંદરની દિવાલ ઠંડક અનુભવાય છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. ઓકે, હવે છે પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠ કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણીને પચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતાં મિશ્રણનું તાપમાન કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો, ત્રીસ ડિગ્રી સેલ્સિયસવાળું તાપમાન ધરાવતું પાણી અને પચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવતું એક લીટર પાણી હવે આપણે મિક્સ કરશું તો મિશ્રણનું તાપમાન કેટલું રહેશે? તો વિદ્યાર્થી મિત્રો, મિશ્રણનું તાપમાન કેટલું રહેશે? તો ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તથા પચાસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે, કારણ કે વિદ્યાર્થી મિત્રો ત્રીસથી ઓછું પણ નહીં થાય અને પચાસથી વધારે પણ નહીં થાય, કારણ કે મિશ્ર થશે તો તેનું તાપમાન ત્રીસથી પચાસ વચ્ચે રહેશે, કારણ કે બંનેના જથ્થા પ્રમાણ એક એક લીટર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જો શોધવું હોય તો આપણે શોધી શકીએ કે ત્રીસ વત્તા પચાસ ભાગ્યા બે કરશું તો આપણે શું જવાબ મળશે? ચાલીસ ડિગ્રી સેલ્સિયસ. એનો મતલબ શું છે કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. ઓકે, એટલે કે ત્રીસની પચાસની વચ્ચેનું તાપમાન રહેશે. હવે પ્રશ્ન નંબર નવ છે કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો ધરાવતો લોખંડનો ગોળો છે અને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ધરાવતું ગરમ પાણી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉષ્માનું વહન ગોળાથી પાણી તરફ કે કે પાણીથી ગોળા તરફ એકેય બાજુ થશે નહીં, કારણ કે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ ગયા કે ઉષ્માનું પ્રસરણ હંમેશા ઠંડા ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં એકેય પદાર્થ એકબીજાથી ઠંડો નથી અને બંને પદાર્થ ગોળો અને પાણી સમાન તાપમાન ધરાવતા હોવાથી એકેય દિશામાં એકેય બાજુ ઉષ્માનું પ્રસરણ થશે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. આનો જવાબ આવશે બી. ઓકે, હવે પ્રશ્ન નંબર દસ કે આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો શું થશે બીજા છેડાનો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આઈસ્ક્રીમ એ ઠંડો પદાર્થ છે અને લાકડાની ચમચી એ શું છે વિદ્યાર્થી મિત્રો? ઉષ્માની અવાહક છે. લાકડું એ આપણે જોઈ ગયા કે ઉષ્માના અવાહક પદાર્થમાં આવે છે. તો ઠંડો ચમચી શું થશે? ચમચીનો છેડો ઠંડો પડશે? તો ના. તો બીજો છેડો શું થશે? ઠંડો પડતો નથી, કારણ કે અહીં ઉષ્માનું પ્રસરણ થતું નથી. જો કોઈ ધાતુની બનેલી ચમચી હોત તો તે ઠંડી પડોત. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન નંબર અગિયાર કે રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈ ના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય તેનું કારણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે તેનું પાછળનું કારણ શું છે? તો તે પાછળનું કારણ છે કે તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્ટેનલેસ સ્ટીલની નીચે તાંબુ એ વધારે ઉષ્માનું સુવાહક છે, જેના લીધે ઝડપથી તે ઉષ્માનું શોષણ કરશે અને અંદર રહેલા તેલને કે અંદર રહેલા ગમે તે પદાર્થને ઝડપથી ગરમ કરશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તે પાછળનું કારણ શું છે? તો તે સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબાની ઉષ્મા પ્રસરણ કરવાની શક્તિ વધારે છે, એટલે કે તે ઉષ્માનું વધારે પડતું સુવાહક છે, તેના લીધે અહીં તાંબાનું સ્તર લગાડવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં બધા જ પ્રશ્નો પૂરા થાય છે. અસ્તુ.